નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ નંબર 6નું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. પ્રવૃત્તિ નંબર 6 છે શ્રેષ્ઠ રાજા. તમારા ઘરમાં જેમ તમારા માતા પિતા ઘરને સંભાળે છે, તેમજ શાળાના આચાર્ય શાળા, ગામના સરપંચ ગામ અને તે જ રીતે વડાપ્રધાન શ્રી દ્વારા સમગ્ર દેશનું સંચાલન કરી લોકોની કાળજી લે છે. અગાઉના સમયમાં જે તે પ્રદેશમાં રાજાઓ રાજ કરતા હતા અને પોતાની પ્રજાને સુખની કાળજી પણ લેતા હતા. આજના સમયે લોકશાહી હોવાથી રાજાશાહી પૂરી થયેલી છે. તમે પાઠ્યપુસ્તક, પુસ્તકો અને અન્ય માધ્યમથી ગુજરાતના રાજાઓ વિશે માહિતી મેળવી હશે. તમને શ્રેષ્ઠ લાગતા ગુજરાત રાજ્યના કોઈ પણ રાજા વિશેની માહિતી મેળવી. તમે પસંદ કરેલા રાજા કયા વિસ્તારમાં રાજ્ય કરતા હતા? તેમણે લોકોના હિત માટે કયા કયા કાર્ય કર્યા હતા? તેમણે કોઈની સામે યુદ્ધ કરેલું હતું? જો હા તો શા માટે? અને એ યુદ્ધની અંદર શું શું થયું તેની વિગતો આપણે અહીં લખવાની છે. હવે આપણે અહીં યાદ રાખવાનું છે કે જે રાજા આપણી બુકમાં છે એ વિશે લખવાનું નથી. તો પસંદ કરેલા રાજાનું નામ છે ભીમદેવ સોલંકી અથવા તો ભીમદેવ પ્રથમ. એને ક્યારે શાસન કર્યું? તો ઈસવીસન 1022થી 1063 સોલંકી વંશનો રાજા હતો. રાજાનો વિસ્તાર જોઈએ તો ગુજરાતના પાટણ સહિત કેટલાક ભાગો ઉપર તેણે શાસન કર્યું છે, જે પાટણને અણહિલવાડ કહેવામાં આવતું હતું. રાજાએ કરેલા લોકહિતના વિશેષ કાર્ય તો ભીમદેવના શાસનકાળમાં દેલવાડાના જૈન મંદિરો અને મોઢેરા સૂર્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તેમના લગ્ન ઉદયમતી સાથે થયા હતા, જેને રાજાની યાદમાં પાટણની રાણકી વાવ બંધાવી છે, જે અત્યારે તમે 100 રૂપિયાની ચલણની નોટની પાછળ એનું ચિત્ર જોઈ શકો છો. તેમણે પોતાના મૃત પુત્રની યાદમાં અણહિલપુર પાટણ ખાતે ત્રિપુરુષ પ્રસાદ મંદિરનું પણ નિર્માણ કરાયું હતું. તેમણે ભીમેશ્વર અને ભટ્ટારિકા ભીરુણી મંદિરો પણ બંધાવ્યા હતા. ગજનીના આક્રમણ બાદ તેમણે સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ પણ કરાવ્યું હતું. કોઈ યુદ્ધ કર્યું હોય તો તેની વિગત તો મોહમ્મદ ગજનીની વિદાય પછી તેણે પોતાની સત્તા પાછી મેળવી અને પોતાના પૈતૃક પ્રદેશો જાળવી રાખ્યા હતા. તેણે અર્બુદામાં બળવાખોરો દ્વારા કરાયેલા બળવાને કચડી નાખ્યો અને નંદુલ ચાહમાનના રાજ્ય ઉપર હુમલો કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. તેના શાસનના અંતે તેમણે કાલચુરી રાજા લક્ષ્મીકર્ણ સાથે ગઠબંધન કર્યું અને પરમાર રાજા ભોજનું પતન કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. રાજા વિશે તમે મેળવેલી અન્ય વિશેષ માહિતી તો ભીમદેવના પિતા નાગરાજ સોલંકી સોલંકી વંશના ચામુંડરાજના પુત્ર હતા. ચામુંડરાજ બાદ નાગરાજના ભાઈઓ વલ્લભરાજ અને દુર્ગમરાજ ક્રમશઃ રાજા બન્યા. વલ્લભ અને દુર્લભ બંને નિસંતાન મૃત્યુ પામ્યા હતા. 12મી સદીના લેખક હેમચંદ્રાચાર્યના જણાવ્યા પ્રમાણે મિત્રો, સોમક સોચરાવા પણ જણાવાયા અને દુર્લભરાજને તેમના ભત્રીજા ભીમદેવ ઉપર ખૂબ જ પ્રેમ હતો અને તેમના મૃત્યુ પહેલાં ભીમદેવને તેમના ઉત્તરાધિકારી તરીકે નિયુક્ત કર્યો હતો. ભીમદેવના સિંહાસન ઉપર આવ્યા પછી થોડા સમયમાં દુર્લભ અને નાગરાજ બંને મૃત્યુ પામ્યા હતા. હેમચંદ્રાચાર્યના જણાવ્યા મુજબ તેમને ત્રણ પુત્રો હતા, મૂળરાજ, ક્ષેમરાજ અને કર્ણદેવ. રાજાના ફોટો લગાવવાનો છે તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમે અહીં ફોટો ભીમદેવ પહેલાંનો જે છે તે લગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ફોટો ન હોય તો પણ તમે સરસ મજાનો દોરી અને કલર જે છે તે આ પ્રકારે પૂરી શકો છો. જો હવે આગળનું સોલ્યુશન તમે પ્રોજેક્ટ બુકનું મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકશો.